નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
તલોદ ગામ ખાતે રાત્રિ દરમિયાન તબેલામાંથી અબોલ પશુઓ ચોરાયા. તલોદ ગામ ખાતે મહાકાળી મંદિર પાસે આવેલ અગરસિંહ જવાનસિંહ ઝાલાના તબેલામાંથી રાત્રિ દરમિયાન ઈસમો દ્વારા પિકઅપ ડાલામાં ત્રણ પશુઓની ચોરી કરીને ચોરીને અંજામ આપતા ત્રણ ભેંસો આશરે કિંમત રૂપિયા 95,000ના અબોલ પશુ ધનની ચોરી થતાં પશુપાલક પરિવાર પર આફ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. અગરસિંહ જવાનસિંહ ઝાલાનો પરિવાર પશુપાલન અને ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા, જેથી હાલ આ પરિવારની સ્થિતિ કફોડી બની હતી. આ અંગે પરિવારના સભ્યો અને ગામના આગેવાનો દ્વારા આ અંગેની ફરિયાદ તલોદ પોલીસ સ્ટેશને નોંધાવી હતી અને પોતાના ચોરી થયેલ પશુઓને ઝડપથી શોધી કાઢે તેવી માંગ કરી હતી. નાઇટ પેટ્રોલિંગ પર સ્થાનિકોએ સવાલ ઉઠાવ્યા હતા અને નાઇટ પેટ્રોલિંગમાં વધારો થાય તેની માંગ કરી.
હું ઝાલા શિવસિંહ નારસિંહ, તલોદ ગામ, નવાગર ખેતીવાડી કેન્દ્ર રોડ. અમારી સાહેબ એક નમ્ર અરજ છે કે રાત્રે અમારા ભાઈ શ્રી અગરુબાના ત્રણ ભેંસોની ચોરી થઈ હતી. એક વિવાહેલી, એક ગાભણ અને એક ઠાલી ભેંસ હતી. પણ આજે રાતના કેટલા વાગે ચોરી થઈ છે અમને ખ્યાલ નહીં. સવારે જ્યારે આ અમારા ભાઈ જાગ્યા તો એ ત્રણેય ભેંસો જોવા ના મળી, કારણ કે ભેંસનો શેર કાઢવાનો ટાઈમ થઈ ગયેલો હતો. એ દૂધ કાઢવા માટે ગયા તો ભેંસ જ નહીં શીલા પર. તો એ બે ભાન થઈ ગયા અને કે મારું હવે શું થશે પરિસ્થિતિ? એટલે ગરીબ માણસોનો આવી વારંવાર દરેક જગ્યાએ આવી ચોરીઓ થતી હોય છે સાહેબ, તો અવારનવાર પોલીસનું પેટ્રોલિંગ કરવું જોઈએ અને અમારા આજે ભાઈને જે અગરુબાની જે ચોરી થઈ છે એનો ન્યાય સાચો મળી રહે એવી અમારા ગ્રામજનોની નમ્ર વિનંતી છે. હું.